સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોતા બ્રિજ પાસે પાઇપલાઇનમાં લીકેજ થતા ઘાટલોડિયા, રાણીપ, જોધપુર સહિતના વિસ્તારમાં પાણી સપ્લાય પર અસર થઈ છે. ચાંદખેડા વોર્ડમાં રોડ પ્રોજેક્ટની કામગીરી સમયે પાણીની લાઇનમાં ભંગાણ પડવાની ઘટના બની છે, જેનું બાદમાં સમારકામ શરૂ કરવામાં આવ્યું. જોકે પાઇપલાઇન લીકેજ થવાના પગલે રાણીપ, ઘાટલોડિયા, ચાંદલોડિયા, ગોતા, થલતેજ, બોડકદેવ ઉપરાંત જોધપુર અને વેજલપુર વોર્ડમાં આવેલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન્સથી આપવામાં આવતા પાણી સપ્લાય પર અસર થઈ. તમામ વોર્ડ વિસ્તારમાં આજ સાંજ સુધીમાં અથવા મોડી રાત સુધીમાં પુરવઠો કાર્યરત થશે.
અમદાવાદ શહેરના ઉત્તર પશ્ચિમ ઝોનમાં આવેલા ત્રણ વોર્ડમાં આજે પાણીનો જથ્થો છે તેની ઝડપમાં ઘટાડો નોંધાશે. પાણીનો જે જથ્થો મળતો હોય છે તેની કરતાં ઓછા પ્રેશરથી જથ્થો મળશે. કારણ છે ગોતા બ્રિજ પાસે આવેલ પાણીની લાઇનમાં પડેલું ભંગાણ. દ્રશ્ય આપણે બતાવીશું જે 1800 ડાય લાઇનની પાણીની પાઇપ અહીંયા આગળ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી અને તેમાં લીકેજ થવાના કારણે પાણીનો પુરવઠો છે તેને અસર પહોંચી છે. મળતી માહિતી અનુસાર અને વોટર કમિટી તરફથી અધિકારીઓને આપવામાં આવેલી સૂચના અનુસાર આ કામગીરી છે તેના અંતર્ગત ઉત્તર પશ્ચિમ ઝોનમાં આવતા વિસ્તારોને પાણીની સમસ્યા ભવિષ્યમાં ન થાય તેના માટે 1800 મિલીમીટરની ડાય લાઇનની પાઇપલાઇન નાખવામાં આવી રહી હતી અને તેમાં ખોદકામ સમયે નુકસાન થયું હતું, જેના કારણે લાઇનમાં ભંગાણ થયું હતું અને પાણીનો જે જથ્થો છે તેનો વેડફાટ થયો હતો, જેના કારણે આજે તેના સમારકામની કામગીરી કરવામાં આવનાર છે. પાણી પણ રસ્તા ઉપર વહેવાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને તે જ કારણરૂપ થઈને આ લાઇન છે તેને પુનઃ કાર્યરત કરવા માટે સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આ ત્રણ વોર્ડ એટલે કે ઘાટલોડિયા, બોડકદેવ અને ગોતામાં ઓછા પ્રેશરથી આજનો દિવસ માત્ર પાણી મળશે અને જે કોન્ટ્રાક્ટર છે તેને અધિકારીઓ તરફથી સૂચના આપવામાં આવી છે કે આજ મોડી સાંજ સુધીમાં આ કામગીરી છે તેને ત્વરિત ધોરણે પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને આ ત્રણ વોર્ડમાં આવતીકાલે પણ એ પ્રકારની પરિસ્થિતિ ન થાય અને ફરી એક વખત પ્રેશરથી જથ્થો આપવાની જે પ્રક્રિયા છે તે પૂર્વવત કરી શકાય. આ ઉપરાંત પણ 4 દિવસ અલગ અલગ જે વોટર વર્ક આવેલા છે ત્યાં આગળ સમારકામની કામગીરી કરાતી હોવાના કારણે આગામી 2 દિવસ સુધી હજી પણ અલગ અલગ વિસ્તારોમાં તેની અસર થવાની છે. પણ તેની પહેલાં અમદાવાદ મહાનગરપાલિકાએ પ્રાથમિકતાના ધોરણે ગોતા વિસ્તારમાં જે ડાય લાઇનની પાઇપ નાખવાની કામગીરીના કારણે નુકસાન થયું હતું તેને પૂર્ણ કરવા માટેની સૂચના આપી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.